શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છે રમા એકાદશી વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. એકાદશીમાં ખાસ નિયમોનું ધ્યાન રાખવું. એકાદશીનો મહિમા ઘણો છે મિત્રો, તો હવે આપણે સાંભળીએ એકાદશી વ્રત કથા. વ્રત કથા. એકાદશીમાં પ્રભાવિત સમસ્ત પાપ નષ્ટ થાય છે, તેથી કથા હું તમને સંભળાવું તે ધ્યાનથી સાંભળો. પ્રાચીન કાળમાં મુક્તકુંદ નામના એક રાજા હતા. તેના ઇન્દ્ર, વરુણ, કુબેર, વિભીષણ આદિ મિત્ર હતા. તે સત્યવાદી વિષ્ણુ ભક્ત હતા. તેનું રાજ્ય નષ્ટ હતું. તેને ચંદ્રભાગા નામની ઉત્તમ પુત્રી હતી. તેનો વિવાહ રાજા ચંદ્રસેનના પુત્ર શોભન સાથે કર્યો. એક દિવસ તે પોતાની પિયરી હતી ત્યારે આ રમા એકાદશી આવી. ચંદ્રભાગા વિચાર કરવા લાગી કે એકાદશી નજીક આવી છે, પરંતુ મારા પતિ અત્યંત કમજોર છે, તે વ્રત કરી નહીં શકે. પરંતુ મારા પિતાની કડક આજ્ઞા છે કે આખું રાજ્ય એકાદશીનું વ્રત કરે છે. આમ ચિંતા કરતી ચિંતાના દિવસમાં વીતતા ગયા. જ્યારે દસમા દિવસની તિથિ આવી ત્યારે રાજાએ રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે એકાદશીનું વ્રત છે, માટે સૌ નિર્જળા વ્રત. એ સાંભળીને શોભન પોતાની પત્ની પાસે આવ્યા અને બોલ્યા, હે પ્રિયે, તમે મને કોઈ ઉપાય બતાવો, કારણ કે વ્રત કરીશ તો અવશ્ય જ હું મૃત્યુ પામીશ. ત્યારે ચંદ્રભાગા બોલી, હે પ્રાણનાથ, મારા પિતાજીના રાજ્યમાં એકાદશીના દિવસે કોઈ પણ ભોજન કરી શકતું નથી. ત્યાં સુધી કે હાથી, ઘોડા જેવા પશુ પણ ઘાસ, અન્ન, જળ આદિ ગ્રહણ કરતા નથી. પછી અહીં મનુષ્ય કેવી રીતે ભોજન કરી શકે? જો ભોજન કરવા ઈચ્છતા હોય તો બીજા સ્થાન પર ચાલ્યા જાઓ, કારણ કે જો તમે આ સ્થાન પર રહેશો તો તમારે અવશ્ય આ વ્રત કરવું પડશે. ત્યારે શોભન કહે છે કે હે પ્રિયે, તારું કહેવું બિલકુલ સત્ય છે. હું વ્રત અવશ્ય કરીશ, અવશ્ય કરીશ. ભાગ્યમાં જે લખ્યું હશે તે થશે. આવો વિચાર કરીને તેણે એકાદશીનું વ્રત શરૂ કર્યું અને તે ભૂખ તરસ અત્યંત પીડિત થવા લાગ્યા. સૂર્ય ભગવાન પણ અસ્ત થઈ ગયા અને જાગરણ માટે રાત્રિ થઈ. ત્યારે રાત્રિ શોભનાને માટે ઘણી દુ:ખ આપનારી હતી. બીજા દિવસે પ્રાત:પહેલાં જ શોભન આ સંસારમાંથી ચાલ્યા ગયા. શોભન આ સંસારમાંથી ચાલ્યા ગયા. રાજાએ તેના મૃતક શરીરને અગ્નિદાહ દઈ દીધો. ચંદ્રભાગા પોતાના પતિની આજ્ઞા અનુસાર બળી મરી અને તે પિતાના ઘરમાં એણે રહેવાનું ઉત્તમ સમજ્યું. રમા એકાદશીના પ્રભાવથી શોભનાને મંદરાચલ પર્વત પર ધન-ધાન્યથી યુક્ત તથા શત્રુરહિત ઉત્તમ નગર મળ્યું. તેના મહેલમાં રત્ન તથા સ્વર્ણના થાંભલા લાગ્યા હતા. ત્યારે તે સ્વર્ણ અને મણિઓના સિંહાસન પર સુંદર વસ્ત્ર આભૂષણો યુક્ત બેઠા હતા. આભૂષણોથી યુક્ત ગંધર્વ અને અપ્સરા તેમની સ્તુતિ કરતા હતા. એ સમયે રાજા શોભન બીજા ઇન્દ્ર જેવા લાગતા હતા. એક સમયે મુકુંદ નગરમાં રહેતા એક સોમશર્મા નામના બ્રાહ્મણ તીર્થયાત્રા માટે નીકળ્યા. એણે ફરતાં ફરતાં તેમને જોયા. તે બ્રાહ્મણ પોતાના રાજા જમાઈ જાણીને તેમની નજીક ગયા. રાજા શોભન બ્રાહ્મણને જોઈને ઊભા થયા અને પોતાના સંસાર તથા પોતાની પત્ની ચંદ્રભાગાની કુશળતા વિશે પૂછવા લાગ્યા. ત્યારે સોમશર્મા બોલ્યા, હે રાજન! અમારા રાજા કુશળ તો છે ને? અને તમારી મારી પત્ની ચંદ્રભાગા પણ કુશળ છે. હવે તમે તમારું વૃત્તાંત સંભળાવો. મને આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થાય છે કે આવું વિચિત્ર અને સુંદર નગર જેને ન તો કોઈએ ક્યારેય સાંભળ્યું કે ન જોયું તો તમને કેવી રીતે પ્રાપ્ત થયું? આ સાંભળીને શોભન બોલ્યા, હે દેવ! આ બધું આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીના વ્રતનો પ્રભાવ છે. તેનાથી જ મને આ અનુપમ નગરની પ્રાપ્તિ થઈ છે. પરંતુ આ અંધર્વ કેમ અને ધ્રુવ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે? તમે મને બતાવો, હું તમારા કહ્યા અનુસાર જ કરીશ. તમે મને બિલકુલ જૂઠું ન સમજો. રાજા શોભન બોલ્યા, હે દેવ! મેં અશ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું તેના પ્રભાવથી મને આ નગર પ્રાપ્ત થયું તેથી તેને હું આધુર માનું છું. જો તમે આ વ્રત વૃત્તાંત રાજા રામકુશની પુત્રી ચંદ્રભાગાને કહેશો તો તે આ આધે ધ્રુવ બનાવી દેશે, શિખર બનાવી દેશે. આ સાંભળીને બ્રાહ્મણ તેના નગરમાં પાછા ફર્યા. ચંદ્રભાગાને મળ્યા અને બધું વૃત્તાંત કહી સંભળાવ્યું. આથી રાજકન્યા ચંદ્રભાગા બોલ્યા, હે બ્રાહ્મણ દેવ! શું તમે આ બધું વૃત્તાંત પ્રત્યક્ષ જોઈને આવ્યા છો અથવા તો મારું સ્વપ્ન કહો છો? ત્યારે બ્રાહ્મણ બોલ્યા, હે પુત્રી! મેં તારા પતિ શોભન અને તેના નગરને પ્રત્યક્ષ જોયું, પરંતુ તે નગર અધૂરું છે અને એ ઉપાય કરજે જેનાથી તે ધ્રુવ થઈ જાય. ત્યારે ચંદ્રભાગા બોલી, હે મહારાજ! તમે મને એ નગરમાં લઈ ચાલો. હું મારા પતિને જોવા ઈચ્છું છું. હું મારા વ્રતના પ્રભાવથી એ નગરને ધ્રુવ બનાવી દઈશ. ચંદ્રભાગાના વચન સાંભળીને તે બ્રાહ્મણ દેવ તેને મંદરાચલ પર્વતની પાસે વામનદેવના આશ્રમમાં લઈ ગયા. વામન દેવે તેની કથા સાંભળીને ચંદ્રભાગાને મંત્રોનો અભિષેક કર્યો. ચંદ્રભાગા મંત્રો તથા વ્રતના પ્રભાવથી દિવ્ય દેહ ધારણ કરીને પોતાના પતિની પાસે ગયા. શોભને પોતાની પત્નીને જોઈ પ્રસન્નતાપૂર્વક તેને બામ અંગમાં બેસાડી ચંદ્રભાગા બોલ્યા, હે નાથ! હવે તમે મારા પ્રણયને સાંભળો. જ્યારે હું મારા પિતાના ગૃહે 8 વર્ષની હતી ત્યારથી જ હું સવિધા એકાદશીનું વ્રત કરતી હતી. એ વ્રતના પ્રભાવથી તમારું આ નગર ધ્રુવ થઈ જશે અને સમસ્ત કર્મોથી યુક્ત થઈને પ્રલયના અંત સુધી રહેશે. ચંદ્રભાગા દિવ્ય રૂપ ધારણ કરીને દિવ્ય વસ્ત્ર અલંકાર સજીને પોતાના પતિની સાથે આનંદપૂર્વક રહેવા લાગ્યા. ભગવાન શ્રીકૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે ધર્મરાજા! આ મેં રમા એકાદશીનું મહાત્મય કહ્યું છે. જે મનુષ્ય રમા એકાદશીનું વ્રત કરશે તેના સમસ્ત બ્રહ્મહત્યા આદિ પાપ નષ્ટ થઈ જાય છે અને તે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એવી રીતે બ્રહ્મા બેતર્વ પુરાણમાં આસો માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું મહાત્મય કહેલું છે. આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણ દેવની જય. મિત્રો, આપણે સાંભળી આસો માસની વદ પક્ષની એકાદશી રમા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ અને ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને મુકુમ કરોતિ વાત્સલ્યમ બધું લગતે ગિરિમ યઃ કૃપાતમ વંદે પરમાત્મા માધવમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ.